અમદાવાદના સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશનોમાં આવતું કાલુપુર સ્ટેશન હવે આધુનિક સુવિધાઓ સાથે ઝડપથી બદલાઈ રહ્યું છે. અમદાવાદના કાલુપૂર રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર 1 પર અત્યાધુનિક AC વેઇટિંગ હોલ આજથી કાર્યરત કરવામાં આવી રહ્યો છે, જે એક સાથે 250 મુસાફરોને આરામદાયક પ્રતીક્ષા સુવિધા પૂરી પાડશે. આ હોલમાં નજીવા દરે અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે, જેમાં બાથરૂમ, ટોયલેટ, ફોન ચાર્જિંગ જેવી મહત્વપૂર્ણ સુવિધાઓનો સમાવેશ થાય છે. મુસાફરોની સગવડતા માટે હોલની અંદર નાસ્તા માટે સ્ટોલ પણ ઉપલબ્ધ હશે. ઉપરાંત નાના બાળકો સાથે મુસાફરી કરતા વાલીઓ માટે બેબી કેર રૂમની પણ સુવિધા રાખવામાં આવી છે. આ ઉપરાંત શહેરમાં આવતા પ્રવાસીઓ અને બહારથી આવતા લોકો માટે ટુરિઝમ અને ટેક્સી સેવાઓ અંગે માર્ગદર્શન આપવા હેલ્પ ડેસ્ક પણ કાર્યરત રહેશે, જેથી તેમને સ્થળોની માહિતી અને પરિવહન સંબંધિત મદદ મળી રહેશે. સુરક્ષા માટે સમગ્ર હોલ CCTV કેમેરાથી મોનિટર કરવામાં આવશે. વેઇટિંગ હોલમાં પ્રવેશ માટે વયસ્ક લોકોને પ્રતિ કલાકના 20 રૂપિયા અને 5થી 12 વર્ષના બાળકો માટે પ્રતિ કલાકના રૂપિયા 10 રૂપિયા ચાર્જ લેવામાં આવશે. કાલુપુર સ્ટેશન પર શરૂ થયેલી આ નવી સુવિધા મુસાફરોના અનુભવને વધુ આરામદાયક બનાવવા તરફનું મહત્વનું પગલું માનવામાં આવી રહ્યું છે. રેલવે વિભાગે કહ્યું છે કે ભવિષ્યમાં આ પ્રકારની સુવિધાઓ વધારવામાં આવશે.
मैं बनारस का रहने वाला हूँ। यहाँ पे जो है वेटिंग रूम में आके बैठा हूँ। मुझे काफ़ी अच्छा लगा। यहाँ पे जो है खाने से रिलेटेड पैक्ड आइटम है, कोल्ड ड्रिंक है, लाइट रिफ्रेशमेंट की सुविधा है और बहुत ही ज़्यादा चार्ज नहीं है। 20 रुपये का पर घंटे के आवर से इसका चार्ज है और रिलैक्स के लिए सबसे बेहतर सुविधा जो इस स्टेशन पे जो कॉन्ट्रैक्टर ने कर रखी है वो बहुत ही बेहतरीन सुविधा है। हम स्टेशन के प्लेटफॉर्म में बैठे हुए सभी पैसेंजर से अपील करते हैं कि आके इसमें बैठें और इसका लुत्फ उठाएं।
આજથી કાલુપુર રેલવે સ્ટેશનમાં તમામ મુસાફરોને એક નવું નજરાણું મળશે. મહત્વનું છે કે અત્યાર સુધી કાલુપુર રેલવે સ્ટેશનમાં લાખો લોકોની જે ભીડ છે તે જોવા મળતી હતી, પરંતુ બેસવા માટેની વ્યવસ્થાની વાત કરવામાં આવે તો હવે તમામ જે મુસાફરો છે તેમને આજથી એસી વેઇટિંગ હોલની જે સુવિધા છે તે આજથી શરૂ કરવામાં આવશે, જેમાં એક કલાકનો જે ચાર્જ છે તે મુસાફરો સાથે વસૂલવામાં આવશે. સાથે જ એક સાથે આ જે વેઇટિંગ રૂમ છે એમાં 250 જેટલા જે લોકો છે તે બેસી શકે તે પ્રકારની ખાસ તો ફેસિલિટી છે તે ઉપલબ્ધ કરવામાં આવી છે. મહત્વનું છે કે અહીંયા શૌચાલયથી લઈને તમામ પ્રકારની જે સુવિધાઓ છે તે પેસેન્જરો માટે ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને બેબી કેર રૂમ પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી રહ્યો છે. તેની સાથે સાથે નાહવા માટે બાથરૂમ, કોઈ ચાર્જ નહીં લેવાય.
તે પ્રકારની જે સુવિધા છે તે અહીંયા ઊભી કરવામાં આવી છે. ફોન ચાર્જર પોઈન્ટ હોય કે પછી નાસ્તા માટેનો સ્ટોલ હોય, તમામ જે વ્યવસ્થાઓ છે તે અહીંયા ઊભી કરવામાં આવી રહી છે. ખાસ કરીને બેબી કેર રૂમ, આ દ્રશ્યો છે બેબી કેર રૂમના કે આ જે રૂમ છે તે પણ બનાવવામાં આવ્યું છે, જેમાં તમામ જે માતાઓ છે તે પોતાના બાળકને અહીંયા ખાસ કરીને કેર કરી શકશે તે પ્રકારનું જે આયોજન છે તે અહીંયા કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે જે સ્ટોર છે તે પણ બનાવવામાં આવ્યું છે, જેમાં ગરમ ઠંડુ જે પાણી છે, નાસ્તા છે તે પણ મુસાફરોને ઉપલબ્ધ થશે. તેની સાથે સાથે ખાસ કરીને અહીંયા જે CCTV camera છે તે પણ લગાડવામાં આવ્યા છે, જેના કારણે મોનિટરિંગ પણ કરી શકાય. તમામ પ્રકારની ફેસિલિટી સાથેનો આ જે વેઇટિંગ હોલ છે તે તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં 250 જેટલા જે મુસાફરો છે તે અહીંયા બેસી શકે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે. એટલે કે આજથી જ હવે તમામ જે મુસાફરો છે તેમને કાલુપુર રેલવે સ્ટેશન પર હવે એસી વેઇટિંગ રૂમમાં બેસવાનો જે લાભ છે તે પણ મળી શકશે. કેમેરામેન ગુજરાત સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.